આજના દિવસે રવિવારે કરી લો આ 9 ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય, ખુલી જશે કિસ્મતના દરવાજા. સનાતન ધર્મમાં રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે. આ દિવસે સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર સૂર્યદેવની પૂજા કરવાથી સાધકને સ્વસ્થ જીવનનું વરદાન મળે છે. તો ચાલો જાણીએ રવિવારે કરવાના કેટલાક ઉપાય અંગે. સનાતન ધર્મમાં રવિવારનો દિવસ સૂર્યદેવને સમર્પિત છે. આ દિવસે વિધિપૂર્વક સૂર્યદેવની પૂજા વ્રત કરવાનું વિધાન છે. સાથે જ અર્ઘ્ય આપવું ઉત્તમ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર સૂર્યદેવની પૂજા કરવાથી સાધકને આરોગ્ય જીવનનું વરદાન પ્રાપ્ત થાય છે. સાથે જ પદ પ્રતિષ્ઠા અને માન સન્માન પ્રાપ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં રવિવારના દિવસે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી વ્યક્તિને સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. તો ચાલો જાણીએ રવિવારના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રવિવારના દિવસે કરો આ 9 ઉપાયમાંથી કોઈ પણ એક ઉપાય. 1. રવિવારે સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચઢાવવાની પરંપરા છે. અર્ઘ્ય અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિત્ય નમઃ મંત્રનો વિધિપૂર્વક જાપ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. 2. જીવનમાં આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે રવિવારે ઘરે 3 સાવરણી લાવો. વાસ્તુના નિયમો અનુસાર આ સાવરણીઓને યોગ્ય દિશામાં રાખો. આ પછી સોમવારે આ સાવરણીને કોઈને દાન કરો. કહેવાય છે કે આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ થાય છે. 3. સનાતન ધર્મમાં ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. રવિવારે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવો. એવું કહેવાય છે કે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને આર્થિક લાભ થાય છે. 4. રવિવારના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવાથી વ્યક્તિ શુભ ફળ પ્રાપ્ત કરે છે. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિ 1 લાખ યજ્ઞો જેટલું પુણ્ય પ્રાપ્ત કરે છે. તેથી રવિવારે પોતાની ભક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. 5. જો તમે રવિવારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો, તો એક સરળ કાર્ય તમારી સફળતાના દરવાજા ખોલી શકે છે. ઘરની બહાર નીકળતા પહેલા ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી તમે જે કામ માટે જઈ રહ્યા છો તે ચોક્કસ પૂર્ણ થશે. 6. જો તમે જીવનમાં પ્રગતિ મેળવવા માંગતા હોવ તો રવિવારે આ ખાસ ઉપાય અવશ્ય કરો. આ દિવસે દૂધ અને ગોળ ભેળવીને ચોખા ખાવાથી વિશેષ લાભ થાય છે. આ સિવાય લાલ કપડામાં બાંધીને ઘઉં અને ગોળનું દાન કરવાથી પણ લાભ થાય છે. 7. જો કુંડળીમાં સૂર્ય નબળો હોય તો આ દિવસે કરેલા ઉપાયોથી તેને બળવાન બનાવી શકાય છે.
રવિવારે પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને પાણીમાં નાખી દો. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. 8. જો તમે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ લાવવા માંગતા હોવ તો રવિવારે આદિત્ય સ્તોત્રનો પાઠ કરો. તેના પાઠ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને તેને આશીર્વાદ આપે છે. જો તમે રવિવારના દિવસે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હોવ તો તે પહેલા થોડું મીઠું પાણી પી લેવું જોઈએ. 9. રવિવારે એક મોટા પાનમાં તમારી મનોકામના લખો અને તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.